ગાંધી જયંતી દિને ખાદીમાં રિબેટનો પ્રારંભ થયો છે, જેને લોકો તરફથી સારો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. એક જ દિવસમાં ખાદી ગ્રામોદ્યોગ ભવનમાં ભારે ઘરાકી જોવા મળી રહી છે. ગાંધી જયંતીના દિવસે મોટી સંખ્યામાં લોકોએ ખાદીની ખરીદી કરી હતી. ગાંધી જયંતીથી દિવાળી સુધી ખાદી પર ખાસ વળતર હોવાથી લોકો મોટી સંખ્યામાં ખરીદી કરવા ઉમટ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખાદી ફેશન ફોર ખાદી નેશનનું સૂત્ર આપ્યું છે. આજે ભુજ ખાદી ભંડાર ખાતે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની ઉપસ્થિતિમાં ભાજપના કાર્યકરોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ખાદીની ખરીદી કરી હતી. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ Chanchal News સાથે વાત કરી હતી.
આજે પૂજ્ય રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે અને અવસરે અનેક કાર્યક્રમો સમગ્ર દેશભરની અંદર થઈ રહ્યા છે. પૂજ્ય ગાંધીજી સ્વચ્છતાના આગ્રહી હતા. સ્વચ્છતાના કાર્યક્રમો આખા દેશની અંદર થયા. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આજે વિશેષ કાર્યક્રમ યોજાયો અને દર વર્ષે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પૂજ્ય ગાંધીજીના જન્મદિવસ અંતર્ગત સૌ લોકો ખાદીગ્રામની અંદર જાય અને ખાદીની ચીજ વસ્તુની ખરીદી કરે, જેના માટે આગ્રહ કરતા હોય છે. આજે ભુજની અંદર પણ અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, અમારા સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ સાથે મળી કરીને આજે સવારથી જ આપણે જોઈ રહ્યા છીએ કે અનેક લોકો ખાદીની ખરીદી કરી રહ્યા છે. ખાદીના શોરૂમની અંદર આવી કરીને એક સંદેશ જે છે આખા દેશને આપવાનો કે જે સ્વદેશી વસ્તુ છે એને અપનાવવું જોઈએ. ગાંધીજી વારંવાર આપણને આગ્રહ કરતા હતા અને આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એ દિવાળીનો અવસર હોય તો જે આપણા નાના નાના ઉદ્યોગકારો છે, નાના નાના કારીગરો છે, જે એમની ચીજ વસ્તુ છે, એમની બનાવટ છે, એમની કારીગરી છે, એમને પ્રોત્સાહન મળે અને એમને પૂરો ભાવ પણ મળે અને જેના ભાગરૂપે આગ્રહ કરતા હોય, એ પછી દિવાળી હોય કે પછી આજે ગાંધી જયંતિનો અવસર હોય, ત્યારે ખાદીગ્રામ ઉદ્યોગમાં જઈ કરી નાના નાના જે આપણા વેપારીઓ છે એમને મળી કરીને ખરીદી કરવી જોઈએ. ભુજની અંદર પણ આજે અમે બધાએ ખરીદી કરી છે.